જામનગર જામનગરમાં પુષ્ટિ સંસ્કારધામ દ્વારા જામકંડોળના તાલુકાના સમસ્ત વૈષ્ણવ સમાજના મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં વિવાદિત ફિલ્મ મહારાજને રિલીઝ કરવા પર રોક લગાવવાની માંગ સાથે જામ જામકંડોળના મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં માંગ કરવામાં આવી છે કે તાજેતરમાં નેટફ્લિક્સ પ્લેટફોર્મ પર રિલીઝ થવા જઈ રહેલ ફિલ્મ મહારાજમાં જગદગુરુ ભગવાન શ્રી કૃષ્ણ અને હિન્દુ સનાતન ધર્મનું ખૂબ જ અપમાન કરવામાં આવ્યું છે આથી સમગ્ર હિન્દુ સમાજની રિલીઝ ન કરવા હિન્દુ સમાજની ઉગ્ર છે અને જો સરકારશ્રી દ્વારા બાબતે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો ના છૂટકે ગાંધી ચિંધિયા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેમ જણાવ્યું છે ત્યારે આ સમયમાં જે મહારાજ પિક્ચર રિલીઝ થઈ થઈ રહ્યું છે તે અનુસંધાને અમારી જાણ મુજબ એમાં ભગવાન શ્રી કૃષ્ણનું તેમજ સનાતન ધર્મનું ઘોર અપમાન કરવામાં આવ્યું છે તો આ અપમાનથી આખા દેશની હિન્દુ સમાજની જનતાને ખૂબ જ લાગણી દુભાણી છે તો એ અનુસંધાને આ જામકણો તાલુકાના તમામ વૈષ્ણવ સમાજ તેમજ હિન્દુ સનાતન ધર્મના સભ્યો આ લાગણીને માન આપી અને આજે જામકાણના મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છીએ તો અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે અમારી આ લાગણીને વહેલા વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરે જ્યાં સુધી આ કાર્યવાહી કરવામાં નહીં આવે